અલે ના લઈ જાઉં તો સીધી ના પાડી દેવી હતી. હવે લવાર આવું ખોટે મદદ મદદ આવતી નહીં હોય, જવાનું મોડું થાય. હા, શેઠ લોહી પીવો. હા, કઈ નો આવો, જલ્દી આવો, જલ્દી આવો. રિક્ષા એક તો મળતી નહીં. હા હા, બાઈક આવે. ભાઈ, મારે આગળ જવું હોય તે મદદ કરશો?
મદદ મદદ તો તમારી કરીશું ને યાર, ચમ નહીં કરીએ?
હા હા, તો લઈ લેજો, હેડજો.
હા હા હા, ઉભા રહો. પણ શું નામ તમારું?
કરશનભાઈ.
કરશનભાઈ, જો મદદનું તો આમાં જેવું હ, ભગવાને મને આ ધરતી પર મદદ કરવા માટે જ મોકલ્યો, સમજ્યા?
સારું કહેવાય. હા
એટલે શું હ આમાં કે મદદ એક વસ્તુ એવી હ કે હવે જો ઉપરવાળો હ એ આ ધરતી પર જન્મ નહીં લેતો ચમ કે હવે બધા પોકી ના વળે, સમજો? એટલે એને માણસ બનાવ્યો, માણસ માણસની મદદ કરે,
હા, વાત સાચી. હલે હળો, જવા દો.
સમજ્યા વાત? કેવું આમાં મદદનું જો આમાં કેવું હોય વસ્તુ સમજો. આ તો બરોબર એને મને પૈસા બધા આલ્યા નહીં બહુ, નકર વધારે પૈસા આલ્યા હોત ને તો આવા તો ચેટલોય ગાડો લઈને ફરે જ જોત ફરે જ જોત ને લોકોની આવી રીતના મદદ કરતો રહો, સમજ્યા?
ના, હારું હારું હારું, તમારો વિચાર હારો. આ તો ગાડી તમારી હે ને, એક તો ભગવાને આલી હે ને.
હોવે ગાડી મારી. હા હા, તો એ તો બરોબર હ.
આ તો મને મેલી જો ને યાર, હેડ.
મારી વાત આટલી ઉતાવળ ના કરશો, મારી વાત.
આ યાર, મારે મોડું થાય, શેઠ લોહી પીવો.
આ તો મોડું થાય, નોકરીએ જવાનું મોડું થાય, મદદ એ એક જાતની એ મદદ જ છે, સમજ્યા વસ્તુ? મદદ વસ્તુ એવું હોય કે મદદ આજે મેં તમારી કરી, કાલે કોઈ મારું કરો મદદ. મદદ આપણે મનુષ્ય એકબીજાની મદદ કરતા રહીશું જીવનમાં, સમજો? આ રીતે મદદ કરતા રહેવું તો હું કે મુશ્કેલીઓ તકલીફો આવે લોકોની તો આવી મદદ મળતી રહે તો માણસ હિંમત ના હારે.
આ તો હાલ મને તકલીફ હ, મને મુશ્કેલી આવી હ, તો હું હિંમત પકડી રાખું એવું કોક કરો ને, મને મૂકી જો ને યાર.
હા, મૂકી જોઈએ સો ટકા. તમને જો જવાનું ત્યાં મૂકી જોઈએ.
હા,
મદદ કરવા માટે જ હું આવ્યો હું આજે.
સારું કર્યું હો આયા, હેડો.
આ હું તો એક માણસ છું, સમજી લેજો, એક નિમિત્ત બન્યો આજે તમારી મદદ કરવા માટે નિમિત્ત બન્યો, સમજ્યા?
હા,
બાકી હું કોણ કરવા વાળો કે હું શું કરી લઉં તમારા માટે, સમજ્યા વાતમાં?
ના કોઈ કરી શકો.
એટલે મદદ આ રીતે મદદ મદદ બધા લોકોને. હું તો મનુષ્ય તો મનુષ્ય, હું તો જાનવરની મદદ કરું.
હા હા, તો હાલ મારી તો કરો યાર.
હા, કારણ હોભળો મારી વાત, તમે આ બાજુ આવતા રહ્યો કે મને આમ તકીમ પછી ઓડ દુખાશે, સમજ્યા?
હા, ના ના, બોલજો, જલ્દી બોલો.
હા, એટલે આ બાજુ ઉભા રહે ને તો હું કે કેવું મદદ આમાં કેવું ખબર કે આપણે એકબીજાની મદદ કરતા રહેવું. એટલે મને પાછું મારું અંતર આત્મા છે એવો ખબર કે મને લોકોની મદદ કરવાથી મારા મનને શાંતિ મળે.
હા, તે તમારે શાંતિ લેવી હ?
મને મારું સમજો એક વસ્તુ, હું ઓહો શાંતિ.
આ તે લેવી હ, શાંતિ લેવી હ? હા, તો મને મૂકી જો ને યાર, એટલે તમને શાંતિ થાય, મારે શાંતિ થાય.
હવે યાર, હવે તમને થોડો નામ મત મૂકી, તમે હજી મને તમે ઓળખ્યો ના. આ માણસ મનુષ્યની મદદ કરવા આવ્યો આ ધરતી પર.
હા, તે કર ના કર.
આ તો હા તો કરું જ છું તમને, એના માટે તો મેં તમને અહીંયા ઉભો રહ્યો હું. વસ્તુ સમજો, આજે હું મદદ કરે જ તમારી.
સમજ્યા વસ્તુ?
કેટલા વાગ્યા? અરે યાર, મારે મોડું થાય યાર.
હા બરોબર. હા, તમારા મોડું થાય, સમય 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 ભલે જતો રહેતો, સમજો. આજે એકબીજાના કામમાં આવેલા એ જીવનમાં યાદ રહેશે આગળ.
હા, હું યાદ રાખું, આખી જિંદગી યાદ રાખો યાર. તમે જવા દો યાર, જવા દેજો તમે.
આ જવા દો, એ મારી વાત વાપરો. તમે થોડા આ બાજુ આવતા રહ્યો, આ બાજુ આવતા રહ્યો. આવી ઉતાવળ ના કરવી. ઉતાવળમાં ઉતાવળમાં તમારી મદદ કરવા હું તો નીકળ્યો હું. તમને બાઈક ઉપર બેહાર્યા, બાઈક ઉપર બેહારીને જોરથી જવા દીધું. તમને ઉતાવળ કરો,
ના ના, શાંતિથી ચલાવજે, વાંધો નહીં, પણ જવા દે યાર, ટાઈમ થઈ ગયો.
એક્સિડન્ટ થઈ જશે તો અવળી માં તો મદદ કરવામાં લોકો અવળો મારા ઉપર દોષ નોખશે જો માણસ માઈ નોશ્યો.
ના, તમે શાંતિથી ચલાવજો, હેડજો, પણ યાર મારે મોડું થાય છે, સમજતા નહીં યાર તમે.
જો આજે તો હું તમારી મદદ કરું, સમજો, ઉપરવાળે મને નિમિત્ત બનાવ્યું. આજે હું તમારી મદદ કરું તો આ મદદ જોઈને તમે લોકોની મદદ કરશો ને.
અરે ભાઈ, મને એ મોકો મળશે તો હું ચોક્કસ મદદ કરું.
મોકો તો હમણાં હાલ જ મળી જાય, એવી ભાવના રાખો તો હાલ મોકો મળી જાય.
હા, તો ભાવના તો એવી છે, તમે મારી કરી તો હું એ કોકની કરો.
કોકની મારી એ કરવી પડે ને તમારે.
હા, તે કરો, તમારી એ કરો.
હા, આ રીતે પરોપકારી બનો, પરોપકારી.
હા, બનો બનો, હા બનો, એટલે હેડજો, હેડાજો ગાડી.
હા તો બરાબર. તો તમે મારી કરશો ને મદદ?
ઓ ઓ કરો કરો.
લસી દો આજથી
અરે લખેલું વચન આલું, હું તમારી મદદ કરું.
કરશો ને?
ઓ હાલ તમે મારી કરો.
બસ તો તાલે હેડો, તમે મારી મદદ કરો તો હું તમારી થોડી વાર રહીને કરું, પેલા તમે મારી કરી લ્યો.
કેવી રીતે?
બાઈક ને ધક્કો મારો હેડો,
ચમ?
પેટ્રોલ પતી ગયું.
હા,
હા,
તો યાર હું તાર હતા લગી લવારા કૂદતો તો યાર તાન તું.
પણ હાલ હું આવતો હતો તો આમ બાઈક ને આમાં આસકા આસકા મારતો તો જોયું, આ ઉપર વાળા આપણે બે મિલાયા જોયું, આટલા આવ્યો. હું રિયલમાં મદદ કરવી હતી, પેટ્રોલ હોત તો તમને બિહારી લ્યો, પણ હું મારે પેટ્રોલ પટી ગયું એક્ઝેક્ટ આટલા આવ્યો.
હા
જો મેળ કર્યો ઉપર વાળાએ, જો એક્ઝેક્ટ આટલા આવ્યો પેટ્રોલ પટી ગયું, બરોબર. એટલે હવે મદદ તો મારે તમારી કરવી હતી, પણ હવે મારે તમારી મદદની જરૂર પડી જઈ. હવે તમે કીધું હોય તો આટલા ત્રણ કિલોમીટર પેટ્રોલ પંપ, ત્રણ કિલોમીટર સુધી તમે ધક્કુ માર લ્યો, બરોબર.
હા હા,
પછી તમારે શું જવાનું?
મારે એનાથી આગળ જવાનું બીજું ત્રણ કિલોમીટર,
આ તો ત્રણ કિલોમીટર પછી ત્રણ કિલોમીટર કોઈક બીજાની મદદ લઈ લેજો તમે. શું કેવું?
એટલે મારે ખાલી તમારી ગાડીનો ધક્કો મારવાની મદદ કરવાની. આ તો મેં તારી મદદ કરી,
ચમ ત્રણ કિલોમીટર સુધી તો તમને લેતો જાઉં ને હું યાર.
પણ ધક્કો મારીને બિહારીને તો નહીં ને.
બિહારી લઈ જાઉં, ધક્કો મારી લઈ જવું મહત્વનું એ મદદ કઈ રીતે કરી મહત્વનું એ મદદ તો કરી ને મેં તમારી. ચલો હેડો, ધક્કો મારો આપડે ત્રણ કિલોમીટર સુધી પેટ્રોલ પુરાઈ દઈએ મારા બાઇકનું, પછી ત્યાંથી તમને છોડી મેલું, તમે તમારા આગળ ત્રણ કિલોમીટર કાપી લેજો. ચલો.
અરે ના લઈ જાઉં તો સીધી ના પાડી દેવી હતી. હવે લવારા હું ખોટો મદદ મદદ ઓય મોડું થાય.